મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં રખડતા ઢોરોનો સતત ત્રાસ વધી રહ્યો છે, તો હાઈકોર્ટની ટકોર બાદ પણ જિલ્લા તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. ત્યારે હાઈવે હોય કે સોસાયટી વિસ્તાર, આખલા યુદ્ધ શહેરની ગલીએ ગલીએ જોવા મળી રહ્યો છે. ત્યારે લુણાવાડા નગરપાલિકા સહિત જિલ્લા તંત્ર જાણે કોઈ મોટી દુર્ઘટના બનવાની રાહ જોઈ રહ્યું છે કે કેમ, તેવા અનેક સવાલો તંત્ર પર ઉઠવા પામ્યા છે. તો શહેરમાં છાસવારે આખલા યુદ્ધ થતું હોવાનું જોવા મળી રહ્યું છે. તો આ રખડતા ઢોરોને લઈને અગાઉ પણ શહેરમાં અનેકવાર અકસ્માત થઈ ચૂક્યા છે. ત્યારે આ રખડતા ઢોરની સમસ્યાનો ઝડપી નિકાલ તંત્ર દ્વારા કરવામાં આવે તેવી શહેરવાસીઓની લોકમાંગ ઉઠવા પામી છે. સંદીપ દેવાશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.